તમે આ લીલા મરચાંની ચટણી એકવાર બનાવીને ખાઈ લીધી ને તો બીજી કોઈ જ ચટણી તમને નહીં ભાવે. સાચું કહું છું, એકવાર જરૂરથી ટ્રાય કરજો. એટલી ચટપટી, ટેસ્ટી અને વળી ફક્ત પાંચ મિનિટમાં બનીને તૈયાર થઈ જશે. તો ચાલો બનાવીએ. તો લીલા મરચાંની ચટપટી ચટણી બનાવવા માટે અહીંયા મેં તીખા અને મોળા બંને મરચાં લીધા છે અને બે જાડા ભાવનગરી એકદમ મોળા મરચાં પણ લીધા છે. બધા મરચાંને આ રીતે રફલી આપણે કટ કરી લઈશું. હું બીજનો ભાગ નથી કાઢી રહી. જો તમે તીખા વધારે મરચાં લેતા હોય તો બીજનો ભાગ કાઢી લેવાનો. અને ચોપરની અંદર એડ કરી લઈશું બે સૂકા મરચાં એડ કરીશું અને આદુના ટુકડા, પાંચથી છ લસણની કળી એડ કરીશું અને ચોપ કરી લઈશું. તમે મિક્સર જારમાં કે ખાંડીને પણ બનાવી શકો છો. એકદમ સરસ એવું ઝીણું ચોપ થઈ ગયું છે. હવે એક પેનની અંદર બે મોટી ચમચી તેલને ગરમ કરી લઈશું. એની અંદર અડધી ચમચી રાઈ, અડધી ચમચી વરિયાળી, અડધી ચમચી હળદર એડ કરીશું. ચોપ કરેલા મરચાં એડ કરીને મિક્સ કરી લઈશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીને ત્રણથી ચાર મિનિટ લો ગેસની ફ્લેમ પર સાતરી લઈશું. એકદમ સરસ રીતે મરચાં કૂક થઈ ગયા છે. એક મોટી ચમચી જેટલું ધાણા જીરું પાવડર અને બે મોટી ચમચી જેટલું મોળું દહીં એડ કરીશું અને સતત હલાવતા રહીશું, જેથી દહીં ફાટી ના જાય. તેલ બધું જ ઉપર આવી જાય એટલે ગેસની ફ્લેમ બંધ કરીને ઉપરથી લીલા સમારેલા ધાણા એડ કરીને ગરમા ગરમ પરાઠા સાથે આ ચટણીને સર્વ કરો. તમે પણ જરૂરથી ટ્રાય કરજો, એકદમ ટેસ્ટી બનશે.